નમસ્તે, welcome to the online platform of SAMVIDHAAN Career Academy, Vikalp Kotwal mobile application and SAMVIDHAAN Publications. આગળ જઈએ એની પહેલાં એક વાત તમને સંભળાવું. સ્ક્રીન પર આપ જોઈ શકશો, હું વાંચું છું. પ્રિલિમ્સ, મેઇન્સ અને ઇન્ટરવ્યૂ, upsc અને બીજી civil services પરીક્ષાના આ ત્રણ તબક્કા છે. ફાઇનલ મેરિટ માટે માત્ર મુખ્ય પરીક્ષા અને ઇન્ટરવ્યૂમાં મેળવેલ માર્ક્સને જ ધ્યાને લેવાય. ફાઇનલ મેરિટમાં ઇન્ટરવ્યૂના માર્ક્સનું ભારણ આશરે 13% છે. આજે આવું જ એક upsc ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થયું છે. મોટાભાગની કોચિંગ સંસ્થાઓ ઉમેદવારો માટે ફક્ત મોક ઇન્ટરવ્યૂની વ્યવસ્થા કરે છે. તે માર્કેટિંગની સૌથી સરળ અને સસ્તી રીત છે. ફાઇનલ મેરિટમાં જે સૌથી ઓછું મહત્વ ધરાવે છે તે ઇન્ટરવ્યૂ ઇન્સ્ટિટ્યૂટના દરવાજે સેંકડો હજારો વિદ્યાર્થીઓની લાઇન લગાવી દેશે વગેરે. આવી એક સોશિયલ મીડિયા પોસ્ટ મેં કરી હતી થોડા દિવસ પહેલાં. ગયા મહિને UPSCનું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થયું, મતલબ કે આખરી પરિણામ જાહેર થયું, પછી આવી એક સોશિયલ મીડિયા પોસ્ટ મેં શેર કરેલી હતી. હેતુ એ હતો કે વિદ્યાર્થીઓને અવગત કરાવડાવી શકાય માર્કેટિંગની ખોટી પદ્ધતિઓથી. હજુ ગઈકાલની જ વાત છે, ફેસબુક પર હું સર્ફ કરી રહ્યો હતો અને એવામાં ફેસબુકે 9 વર્ષ પહેલાંની એક વાત યાદ કરાવડાવી દીધી. મેમરી સેક્શન હોય છે ને, કે જેમાં તમે પહેલાં કંઈક શેર કર્યું હોય તો ફેસબુક તમને યાદ દેવડાવે અને ચાહો તો તમે એને પાછા ફરીવાર શેર કરી શકો. વાત છે 1 મે 2015ના દિવસની, અને ત્યારે મેં એક પોસ્ટ શેર કરી હતી જેને ફેસબુકે ગઈકાલે મને પાછી યાદ કરાવડાવી. વાત એવી છે કે 29 એપ્રિલ 2015ના દિવસે આપણી સંવિધાન કરિયર એકેડેમીમાં આપણે આપણી સૌથી પહેલી બેચને સક્સેસફુલી પૂરી કરી હતી, એની કમ્પ્લીશન કર્યું હતું. આપણી સંવિધાન કરિયર એકેડેમીની શરૂઆત આપણે કરી હતી નવેમ્બર 2014ના સમયમાં, અને એના પછી સૌથી પહેલાં gpsc class 1/2 મેન્સની બેચ આપણે કરી હતી. ડિસેમ્બર 2014માં આપણે UPSCની બેચ શરૂ કરી હતી અને પછી 2015ના વર્ષમાં આપણે એક પોલીસ ભરતી માટેની બેચ કરી હતી. પીએસઆઈ, એએસઆઈ, કોન્સ્ટેબલની વખતે ભરતી આવેલી હતી અને ત્યારે આપણે એ માટેની બેચ કરેલી હતી. એ જ વખતમાં આપણને ગાંધીનગર પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી આમંત્રણ આપવામાં આવ્યું હતું કે પોલીસ કર્મીઓના જે બાળકો પોલીસ ભરતીની તૈયારી કરવા માંગતા હોય તો એમને આપણે તૈયારી કરાવડાવીએ, એમને તાલીમ આપીએ. તો એ આખો પ્રોજેક્ટ પણ આપણે હાથમાં લીધેલો હતો અને આપણી સંસ્થા અને ગાંધીનગર આ બંને જગ્યાએ થઈને લગભગ 170 જેટલા વિદ્યાર્થીઓને આપણે એ વખતે તૈયાર કર્યા હતા પોલીસ ભરતી માટે. એ બેચ પૂરી થઈ 29 એપ્રિલ 2015ના દિવસે. તો બસ એની ખુશી વ્યક્ત કરવા માટે મેં 1 મેના રોજ, 1 મે 2015ના રોજ આવી એક પોસ્ટ ફેસબુક ઉપર શેર કરેલી હતી. અત્યારે હું એ વાત કેમ કરી રહ્યો છું, બહુ નિખાલસતાથી તમારી સાથે આજે વાત કરવા માંગુ છું.
1 મેના રોજ હું એ પોસ્ટ મૂકું છું અને 2 મે 2015ના રોજ એ વખતે પીએસઆઈ માટેની પરીક્ષા થઈ હતી. જે પોલીસ ભરતીની તૈયારી કરનારા મિત્રો હોય ખાસ સાંભળે. તો 2 મેના રોજ એ પરીક્ષા થઈ, એનો પહેલો તબક્કો થયો અને પછી એક પછી એક તબક્કા ચાલ્યા અને આખરે પછી પરિણામ પણ આવ્યું. પરિણામ આવ્યું કે જેમાં આપણા લગભગ 20થી 25 જેટલા ઉમેદવારો એમાં પાસ થયા હતા. અંદાજે 20થી 25, આપ જોઈ શકશો એમના ફોટોગ્રાફ્સને વગેરે પણ આપણી કોઈક ને કોઈક ચેનલ પર કે પ્લેટફોર્મ પર હશે જ. 20થી 25 ટકાવારી કેટલી થઈ, કેટલા ટકા થયા? આપણે 170 જણને તાલીમ આપી હતી અને અંદાજે 20થી 25 જેટલા જ પાસ થાય તો ટકાવારી શું થઈ? માંડ 15%, મેક્સિમમ 15%, એનાથી વધારે નહીં. આટલા જ પાસ થયા. અને આટલા જ કહેવાય કે આટલા કહેવાય? તમે વિચારો, 170માંથી 20થી 25 જેટલા ઉમેદવારો પાસ થાય તો શું એ સારું રિઝલ્ટ કહેવાય કે ઠીક રિઝલ્ટ કહેવાય? આ સારું રિઝલ્ટ કહેવાય. કેમ આવું કહું છું? હમણાં જે પોસ્ટ વાંચી એને પાછા વાંચો, એમાં મેં સ્પષ્ટ કહ્યું છે કે કોઈ પણ સંસ્થા જો ઉમેદવારોને સારી રીતે ભણાવે છે, પરીક્ષાના તમામે તમામ તબક્કાઓની તૈયારી કરાવડાવે છે અને એ તૈયારી પછી upsc જેવી એક્ઝામમાં જો એ પોતાને ત્યાં એનરોલ થયેલા વિદ્યાર્થીઓમાંથી મેક્સિમમ 3% વિદ્યાર્થીઓને પણ ફાઇનલ મેરિટ લિસ્ટ સુધી પહોંચાડી શકે ને તો એ બહુ મોટું રિઝલ્ટ કહેવાય, ઘણું સારું રિઝલ્ટ કહેવાય. મતલબ એ થયો કે 100માંથી તમે 3-4 વિદ્યાર્થીઓને ફાઇનલ મેરિટ લિસ્ટ સુધી પહોંચાડી શક્યા તો એ ઘણી સારી વાત કહેવાય. આ કોમ્પિટિટિવ એક્ઝામ્સના ફિલ્ડની સચ્ચાઈ છે, આની વાસ્તવિકતા છે. અહીં આગળ રિઝલ્ટ આવડા જ હોય. હું પણ અહીં આગળ કહીશ કે 10થી 15% જેટલા વિદ્યાર્થીઓને અમે એ વખતની પોલીસ ભરતીના ફાઇનલ મેરિટ લિસ્ટ સુધી પહોંચાડી શક્યા એ ક્યારેક જ બનતી ઘટના છે, સામાન્ય રીતે આવું બનતું નથી હોતું. આ વાસ્તવિકતા છે. વિદ્યાર્થીઓને ક્યારે સમજતા નથી, નથી સમજતા એટલે જ કોઈક ઇન્સ્ટિટ્યૂટ દાવો કરી દેતું હોય કે અમારે ત્યાંથી 40-40, 50-50% વિદ્યાર્થીઓ પાસ થયા, ફાઇનલ મેરિટ લિસ્ટમાં પહોંચ્યા. એ દાવાઓ વાસ્તવમાં ખોટા છે. વિદ્યાર્થીઓ આ બાબતોથી વાકેફ નથી હોતા એટલે ક્યારે સમજી નથી શકતા. અને જાણો, જેમ મેં પોસ્ટમાં કહ્યું છે કે બહુ સરળ થઈ જાય કે તમે ઇન્ટરવ્યૂ જેવા કોઈ એક સામાન્ય તબક્કાની તૈયારી માટે વિદ્યાર્થીનું એનરોલમેન્ટ કરાવડાવો અને એમાં પણ ઇન્ટરવ્યૂની તૈયારીમાં માંડ એકાદ મોક ઇન્ટરવ્યૂ કદાચ એણે તમારે ત્યાં આપ્યો હોય અને એના પછી તમે એની સફળતાનું શ્રેય લેતા હો, એ બહુ અનૈતિક બાબત કહેવાય. It's totally unethical practice.
પણ આની શરૂઆત, આ પ્રકારની પ્રેક્ટિસીસની શરૂઆત દિલ્હીથી થઈ હતી અને ધીરે ધીરે હવે ગુજરાતમાં પ્રવેશી ચૂકી છે. આજે તમારે કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ શરૂ કરવું હોય તો એના માટે એક સ્ટાન્ડર્ડ સ્ટ્રેટેજી બની ગઈ છે, ઇઝીએસ્ટ સ્ટ્રેટેજી. તમે કશું જ ન જાણતા હો તોય બસ સરસ મજાનું સ્ટુડિયો સેટઅપ ઊભું કરીને ત્યાં આગળ તમારે ફ્રી મોક ઇન્ટરવ્યૂઝ શરૂ કરી દેવાના અને એમાં ફ્રી હશે એટલે ઉમેદવારો આવવાના જ છે અને એના થકી ધીરે ધીરે તમે માર્કેટિંગ કરી શકશો. આ જ આજની પદ્ધતિ બની ગઈ છે. કોઈને તમને કોઈ વસ્તુ ફ્રી આપવાની જરૂર કેમ પડે? આ દરેક વસ્તુની પાછળ ઘણો ખર્ચો લાગતો હોય. કોઈને તમને કોઈ પણ વસ્તુ ફ્રીમાં આપવાની જરૂર કેમ પડે? એ ફ્રીમાં આપે છે એ વાસ્તવમાં ફ્રીમાં નથી, એની પાછળ એમનો કોઈક સ્વાર્થ છે, એમની કોઈક લાલચ છે, એમનો કોઈક ને કોઈક લાભ ત્યાં આગળ રહેલો છે જેને તમે હજુ સુધી સમજી શક્યા નથી. Toppers, the so called toppers, એમની વાતોમાં ન આવો, એ આમ તેમ ભટકતા રહેતા હોય છે. નસીબથી પાસ થઈ ગયેલા ટોપર્સ તો ખાસ, એમને ક્યાંક પૈસાની લાલચ હોય છે તો ક્યાંક એમને લોકોની નજરમાં આવવું હોય છે, પબ્લિસિટી જોઈતી હોય છે, તો આમ તેમ અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટ્સમાં જતા રહેતા હોય છે અને સાચું કહું તો વિદ્યાર્થીઓને ગુમરાહ કરતા રહેતા હોય છે. હું બહુ ગૌરવ સાથે કહીશ કે આ પ્રકારનું માર્કેટિંગ આપણી SAMVIDHAAN Career Academy ક્યારેય કર્યું નથી, કરીશું પણ નહીં. ગુજરાત જ નહીં, ભારતભરની અંદર આપણી સંસ્થા એકમાત્ર સંસ્થા રહી છે કે જેણે ક્યારેક પણ મોક ઇન્ટરવ્યૂઝનું આયોજન કર્યું હોય, પેડ મોક ઇન્ટરવ્યૂઝ વિદ્યાર્થી મિત્રોને આપ્યા હોય અને પછી જો એ પાસ થયા હોય, એ માત્ર આપણે ત્યાં ઇન્ટરવ્યૂ માટે જોડાયેલા હોય, તો આપણે જ્યારે રિઝલ્ટ આવે તો એમાં સ્પષ્ટપણે જાહેર કરીએ છીએ કે આ અમારે ત્યાં કયા તબક્કાની તૈયારી માટે જોડાયેલા હતા. આવું ગુજરાતની એક પણ સંસ્થા કરતી નથી. દિલ્હીમાં પણ તમને આવું કાંઈ જ નહીં જોવા મળે. બસ એ લોકો રિઝલ્ટ આવ્યું એટલે ફોટો લગાવી દેશે, નામ લખી દેશે. તમે ક્યારેય જાણતા નથી કે એ બધા જ તબક્કાની તૈયારી માટે ઇન્સ્ટિટ્યૂટમાં જોડાયેલા હતા કે કોઈ એક તબક્કાની તૈયારી માટે ત્યાં આગળ જોડાયેલા હતા. સાચું કહું તો આ રીતે લોકો માર્કેટિંગ કરે છે અને એનાથી તમે અંજાઈ જાઓ છો, એ ઇન્સ્ટિટ્યૂટની અંદર જોડાઈ જાઓ છો, એમના ઓનલાઈન કોર્સેસ ખરીદી લો છો. ખરા અર્થમાં તો એ તમને તમારા મોઢે કહે છે કે તમે મૂર્ખ છો. They are on your face telling you that you are fool, you are an idiot, you are a stupid person. છતાંય તમને સમજાતું નથી, તમને સાદી ગણતરી ફાવતી નથી કે 40 40, 50 50, 60 60% સુધીનું રિઝલ્ટ ક્યારે ના હોઈ શકે. આ કોમ્પિટિટિવ એક્ઝામ્સ છે. ટોપર્સ જ્યારે કોઈક વાત કરતા હોય કોઈક સંસ્થાના મંચ પરથી, એને ન માનો. અગાઉ પણ મેં આ વાત કરેલી છે કે તમે એને રૂબરૂ મળો, એના ઘરે મળો કે પછી એની ઓફિસ પર જઈને એને પૂછો કે તે ખરેખર આ ઇન્સ્ટિટ્યૂટમાં બધી જ તૈયારી કરી હતી? શું તું ખરેખર તારી બધી જ સફળતાનો શ્રેય આ લોકોને આપે છે? આ વાસ્તવિકતા છે, અંજાઈ ન જાઓ. આમાં હું પૈસાનું પરિબળ પણ નથી જોતો કે તમારા પૈસા વેડફાઈ જશે. એ વાત તો હું બહુ સામાન્ય સમજુ છું, નગણ્ય સમજુ છું. પૈસા કરતાં વધુ કિંમતી છે તમારો સમય.
તમારો સમય અને તમે જે અપેક્ષાઓ ત્યાં આગળ રાખી છે તે, પૈસા તો આવી જશે, એ કોઈ બહુ મોટી વાત નથી, સમય પાછો નહીં આવે. અને આ જે અપેક્ષાઓ તમે ત્યાં આગળ બાંધીને ગયા હતા, જો એ અપેક્ષાઓ તૂટી, એ જો ન રહી તો તમે કદાચ માનસિક રીતે ભાંગી પડશો, તમે તબાહ થઈ જશો. આવા તબાહ થયેલા વિદ્યાર્થીઓને મેં જોયા છે, વર્ષોના વર્ષો મેં એમને વેડફતા જોયા છે. એટલે ખાસ આગ્રહ રાખીશ કે એક રિઝનેબલ રિઝલ્ટ કેવું હોઈ શકે એને સમજો, ગણતરીઓ કરતા શીખો. civil services કે કોઈ પણ sarkari nokari માટેની સ્પર્ધાત્મક પરીક્ષા એ એની તૈયારી કરવા માટે એને તો હું કહીશ કે એક એના માટે સ્વપ્ન સમાન છે, એના માટે એક ઓપોર્ચ્યુનિટી છે, તક છે કે પોતાના વ્યક્તિત્વને ખીલવી શકે છે. આવી તક બધાને નથી મળતી હોતી. તમારી આસપાસ લોકોને જોજો કે બધાને આ પ્રકારની પરીક્ષાઓની તૈયારી કરવા નથી મળતી હોતી કે જ્યાં એક જ પરીક્ષા માટે તમે એટલા બધા વિષયો વાંચો કે જે વાંચીને તમારું જે વ્યક્તિત્વ છે કંઈક અલગ જ રંગ સાથે બહાર આવે. આવું બીજા કોઈ ક્ષેત્રમાં તમને નહીં જોવા મળે. તો જો આ ક્ષેત્રમાં છો, એનો લાભ ઉઠાવવાનો છે અને એની મદદથી તમારી અંદર તાર્કિકતા લાવવાની છે, એવી તાર્કિકતા કે જેથી તમને કોઈ આ રીતે છેતરી ના જાય, તમારી સામે તમારા મોઢે તમને કોઈ ખોટું ન બોલી જાય, તમને ભરમાવી ના જાય. આશા રાખું કે મારી વાત સમજાઈ હશે. આ લોકોના ઝોમ્બી આસપાસ ઘણા બધા હોય છે અને એ લાઇબ્રેરીમાં બેઠા હોય છે, એ ક્યારેક સોશિયલ મીડિયા ઉપર કોમેન્ટ્સમાં ગમે તે લખતા હોય છે. આમનાથી ચેતજો. લાઇબ્રેરીમાં અને દરેક જગ્યાએ આ લોકોના માણસો એટલા બધા ફેલાયેલા હોય છે કે આમ તેમ કરીને તમને એ પોતાની જાળમાં ફસાવી લેતા હોય છે. લાગશે તમને એ તમારા જેવા જ વિદ્યાર્થી, વાસ્તવમાં વિદ્યાર્થી હોતા નથી. આ લોકોથી ખાસ ચેતજો. વાત તમારી કારકિર્દીની છે, વાત તમારા ભવિષ્યની છે, એમાં સાવધ રહેવું ખૂબ જરૂરી છે. સહેજ પણ ચૂક્યા, તમારી કારકિર્દી, તમારું ભવિષ્ય, તમારું જીવન તબાહ થઈ શકે એમ છે. આશા રાખું કે આ વાતો આપને સમજાશે and I expect you to become more logical, more reasonable, more rational. That's it. તો બસ આ વાત કરવી હતી. આવનારા સેશનમાં આવી જ કોઈક નવી વાત સાથે પાછા મળીશું. આભાર.